અરવલ્લી જિલ્લામાંથી ફરી એકવાર પોલીસની હેવાનિયતની ઘટના સામે આવી છે કે જેમાં પોલીસે દારૂના બે ક્વાર્ટર સાથે પકડાયેલા આરોપીને ઢોર માર મારીને પેશાબ પીવડાવ્યો હતો અને 70,000 સહિત અંગત વસ્તુઓ પોલીસે લૂંટી લીધી હતી. રાજ્યમાં પાડાને વાંકે પખાલીને ડામ જેવી પોલીસ વ્યવસ્થા સામે છાસવારે સવાલો પેદા થઈ રહ્યા છે. તેવામાં અરવલ્લીમાં ફરી પોલીસની હેવાનિયતની ઘટના સામે આવી કે જેમાં અરવલ્લીમાં દારૂના બે ક્વાર્ટર સાથે ઝડપાયેલા યુવાનને આંબલિયારા પોલીસે જંગલ વિસ્તારમાં લઈ જઈ ઢોર માર માર્યો હોવાનો ખુલાસો થયો છે. આટલું ઓછું હોય તેમ યુવકને પોલીસે પેશાબ પીવડાવવાનો પણ પ્રયાસ કર્યાનો ખુલાસો થતા હડકંપ મચ્યો છે. કલમોને કાયદાના રક્ષકો કહેવાતા પોલીસ જવાનો સમાજમાં સ્વીકાર્ય ન હોય તેવી હેવાનિયત વર્દી પહેરીને આચરી રહ્યા છે. અરવલ્લી પોલીસના જવાનોએ યુવક પાસે 70,000 રૂપિયા લૂંટી એટલો માર માર્યો હતો કે યુવકને લોહીની બોટલ ચડાવવાની ફરજ પડી છે. પોલીસની અસહ્ય મારથી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલા યુવકની હાલત ગંભીર છે. યુવક દ્વારા વિજયસિંહ, જીતુસિંહ, દિલીપ, રાજદીપ, દિનેશ સહિત 7 પોલીસ કર્મીઓએ માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ યુવાને જણાવ્યું હતું કે મને પોલીસવાળા સાદી ગાડીમાં લઈ ગયા હતા. આમલિયારા જતા વખતે મને માથામાં દંડો માર્યો હતો કે જે બાદ ગોરખપુરા જતા વખતે ત્રણેય પોલીસવાળાઓએ ગાડીમાં બિયરની બોટલ તોડી હતી. ત્યાર પછી મને બોરડીઓના જંગલમાં લઈ જઈને ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા મારીને પગના તળિયા તોડી નાખ્યા હતા. બધા થઈને કુલ 5 જણા હતા. પાણી માંગતા તે લોકોએ પેશાબ કરીને પીવડાવ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જઈને માર માર્યો હતો. ત્યાં પાણી માંગ્યું તો ક્વાર્ટર પીવડાવ્યું અને મારા પરિવાર પાસેથી 70,000 લઈને મને છોડાવ્યો. મારી પાસેના પૈસા, 3 સોનાની વીંટી, મોબાઈલ અને બાઇક હજી પોલીસ પાસે જ છે હોવાનું યુવકે જણાવ્યું હતું. તો વર્દીની આડમાં હેવાનિયતની આ ઘટના સામે આવ્યા બાદ પીએસઆઈએ પોલીસ જવાનને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાનો ખુલાસો થયો છે. અમલિયારા પોલીસની આ ક્રૂરતાને લઈ એક બાજુ યુવકને કાયમી શારીરિક ખોડ રહી જાય તેવી પરિસ્થિતિ પેદા થઈ છે, ત્યારે આ વર્દીની આડમાં લુખ્ખાગીરી કરતા આવા પોલીસ જવાનો પાસે સેવા, સુરક્ષા અને શાંતિની લોકો કેવી રીતે અપેક્ષા રાખશે તે એક મોટો સવાલ છે.
મારું નામ રાહુલ કુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતાં જતાં એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતા ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા ત્રણ જણા, બધા થઈને કુલ પાંચ જણા હતા. મારવામાં પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાયા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને 2 કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ, જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કા કુલ સાત માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે 70,000 રૂપિયા ભરી મને છોડવી લાયા હતા. મારા ગીઝામાં 3500 રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, ત્રણ વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.